Hey guys, good morning, welcome back to my YouTube channel Chhayathakorvlogs. તો સવારના 6:30 વાગ્યા છે અને હું ઉઠી છું અત્યારે. આજે અમારે લોકોને જવાનું છે Bhaguda દર્શન કરવા માટે અને મમ્મી પપ્પા નથી આવવાના આ વખતે, કેમ કે ત્રણ ત્રણ જણ ગાડીમાં બેસીને જઈએ તો બિલકુલ ફાવતું છે નહીં. અને પપ્પા આવવાના હતા પણ મારો ભત્રીજો આવેલો છે તો મેં કીધું એને લઈ જઈએ. પપ્પા તો એમ બી બે ત્રણ વખત આવેલા છે, તો પપ્પા મમ્મી નથી આવતા. હાર્દિક આવવાનો છે મારી સાથે અને મારો જે ભાઈ છે જેની બાધા છે એ અને ધવલ અને હું અને બબુ, આટલા લોકો જવાના છીએ. અને અમારે લોકોને પહોંચતા બહુ જ ટાઈમ લાગશે, 4-4.5 કલાક થશે. પછી 2 કલાકનું ડ્રાઈવ કરીને પછી ગેલોપ્સ આવશે, તો ત્યાં અમે લોકો લંચ કરીશું. તો 2થી 3ની વચ્ચેનો ટાઈમ થઈ જશે. તો અત્યારે હું બનાવું છું નાસ્તો, કેમ કે હું તો એટલા વાગે જ જમીશ, પણ આ લોકો માટે નાસ્તો બનાવી દઉં. હું 12 વાગ્યા પછી જ જમું છું, સવાર સવારમાં કંઈ નાસ્તો કરતી છું નહીં. તો આ લોકો માટે અત્યારે પૌવા બનાવી દઉં, તો એ લોકો ચા અને પૌવા ખાઈ લે તો રસ્તામાં ક્યાંય બ્રેક ના કરાવે. તો ચલો ગાઈઝ, આપણે જઈએ કિચનમાં. હાય ગાઈઝ, તો બધું ચોપ કરી લીધું છે મેં. અહીંયા આપણા પૌવા રેડી છે, તો ચલો બનાવી દઈએ પૌવા. ગાઈઝ, કાલે અમે લોકો જઈને મસાલા લઈને આવ્યા છીએ. તમે લોકો કોમેન્ટ કરજો તમે લોકો કયું મરચું વાપરો છો. અમે લોકો થોળનું મરચું વાપરીએ છીએ, લાલ મરચું થોળથી લાવીએ છીએ, ખાવડનું મરચું. હાય ગાઈઝ, તો હું રેડી થઈ ગઈ છું. ઘરે ને ઘરે 7:45 વાગી ગયા છે. અમારા લોકોને ક્યાં 5 વાગે નીકળવાનું હતું, પછી ભાઈ લોકો ગયા હતા ક્રિકેટ જોવા માટે. કાલે જીટી એસઆરએચની મેચ હતી, તો એ લોકો આવ્યા રાત્રે 2 વાગે જમી કરીને. તો મેં ધવલને ફોન કરીને કીધું રાત્રે 1 વાગે, 5 વાગે ના આવતો, તું 8 વાગે 7 વાગે આવજે. તો 7 વાગે આવવાની જગ્યાએ તો બિચારો આવી ગયો છે. આ લોકો હજુ સુધી રેડી થયા નથી, એ બી 7:30 વાગે આવ્યો છે. તો હવે ફટાફટ અમે લોકો, મારા ભાઈ લોકો નીકળે એટલે એ લોકો ચા નાસ્તો કરે અને નીકળીએ. બહુ જ લેટ થઈ ગયું છે આજે તો. હાય ગાઈઝ, મેં બનાવી છે મારી કોલ્ડ કોફી. મને આપીશ?
હા, બધાના.
બધાને આપીશ. હાય ગાઈઝ, તો અમે લોકો રસ્તા પર છીએ. હવે નારી ચોકડી આવશે, એની પહેલાં અમે લોકો એક નાનકડો એવો બ્રેક લીધો છે. ભાઈ લોકો અહીંયા એ લોકોને ચા પાણી જે પણ કરવું એ કરી લે. અને હવે અમે લોકો જઈશું ડાયરેક્ટ મંદિરે. અમે લોકો સવારના નીકળ્યા ને 8 વાગ્યાના, ત્યારનો આ પહેલો અમારા લોકોનો બ્રેક છે. એ પણ છે કે આટલે બધે પહોંચીને રસ્તામાં કે અમે લોકો ગાડી રોકી જ નથી. તો ચલો ગાઈસ, હવે ત્યાં પહોંચીએ અને પહોંચીને મળીએ.
હાય ગાઈસ, તો અમે લોકો પહોંચી ગયા છીએ Bhaguda mogal dhaam. ચલો અંદર જઈએ અને માતાજીના દર્શન કરીએ. ચાલ બેટા. ગાઈસ, પ્રસાદ લઈ લીધી છે અમે લોકોએ. મામાને કરી દેજા.
અરે ના ના, એ આજે નીકળવાની છે.
ગાઈસ, દર્શન થઈ ગયા છે અમારા લોકોના. અંદર ફોટો વિડીયો અલાઉ નથી એટલે મેં વિડીયો નથી શૂટ કર્યો. હવે અમે લોકો જઈએ છીએ શ્રીફળ વધેરવા માટે. મામાને આપી દે, એક મૂકી દે ને એક લઈ લે. હાય ગાઈસ, તો અમે લોકો દર્શન કરીને નીકળી ગયા છીએ. ગરમી બહુ જ છે અને નીકળ્યા તો કે પ્રસાદ લઈને જાઓ. તમે લોકોએ 5 વચ્ચે એક પ્લેટ લીધી અને થોડું થોડું ખાધું. અમે લોકો આગળ ગેલપ્સ આવશે 2-3 કલાક પછી, 2-2.5 કલાક પછી ત્યાં જમીશું શાંતિથી. અત્યારે અમે લોકોએ માતાજીની આવ્યા હતા તો પ્રસાદ લીધી છે. 5 વચ્ચે એક પ્લેટ લઈને થોડું થોડું ખાધું છે એટલે ટેકો રહેશે. હવે નીકળીએ છીએ. બાબુ મેડમને શું થાય છે? બાબુને પિઝા ખાવા છે.
પીઝા ખાવા પણ મેળ નહીં આવતો.
પિઝા ખાવા જ પણ મેળ નહીં આવતો. ખવડાવો બેટા, આગળ જઈને ખવડાવો. લઈ આવી જા, ચાલ ચાલ આવી જા. એને વિન્ડો સીટ જોઈએ છે, આવી જા. હા, મારે તો હા, આપણે ક્યાંથી આવ્યા હતા?
આ સીધો રસ્તો નહીં જતો.
કરું સર્ચ બોલ.
ના પાડે.
અચ્છા, મહારાણી પગ નાખશો એમ માસી પર? વાહ. યાર ગાઈસ, ગરમી બહુ જ છે.
જાય લાગે એવું મને.
બાબુ જેમ હતી એમ થતો.
ગાઈસ, મોઢામાં બે આંગળા રાખીને આમ પછી ઊંઘશે. ઠંડી એના પર જ એસી હવા ના આવે એટલે અહીંયા મૂક્યું છે અને મારો દુપટ્ટો ઓઢી લીધો.
A few moments later.
Hi guys, તો ગેલોપ્સ પર હવે આ રેસ્ટોરન્ટમાં જઈશું, જમીશું કરીશું. એની પહેલાં બબુ માટે અહીંયાથી પિઝા ઓર્ડર કરી દઈએ. હાય ગાઈસ, તો ગેલોપ્સ પરથી સૌથી પહેલાં મેં લીધા છે યલો ઢોકળા, કેમ કે મને ભાવે છે બહુ જ યલોવાળા. હવે બબુના પિઝા લઈ લઉં. બબુ, આ લઈને બેટા અંદર જા જા, બાજુમાં બાજુમાં બાજુમાં. નહીં, આ બે મિક્સ છે. ચાલ, આ જ છે, લઈ લીધું બેટા, ટોકન લઈ લીધું. બબુના પિઝા ઓર્ડર કર્યા છે લાપિનોઝમાંથી. भाई दूसरा भी स्ट्रॉ दो ना, हमको दिया ना, इसमें आएगा ना, એક और चाहिए. ગાઈસ, જમી લીધું છે, હવે મંગાવ્યું છે રેડબુલ મેં અને હાદુએ. હાય ગાઈસ, તો અમે લોકોએ જમી લીધું છે અને તમે જુઓ ગરમી કેવી છે ભાઈ, એવું થાય કે શેકાઈ જઈશું એટલી ગરમી. ક્યાં ગયા લોકો ગાડીમાં? સિઝલિંગ બ્રાઉનીનો સ્ટોલ છે. ઈચ્છા છે સ્વીટ ખાવાની, પણ રેડબુલ બી પી લીધી, ફૂલ પેટ જમી બી લીધું, સબ ઓવર હો ગયા હે. તો આપણે નથી ખાવી સિઝલિંગ બ્રાઉની. ગાડીની ચાવી, અરે યાર, ગાડી તો સખત તપેલી હશે. તમે જોઈ શકો છો ગેલોપ્સનો નજારો કંઈક આવો છે. બહાર શેકાઈ જવાય એટલી બધી ગરમી છે. ગાઈઝ, આ જો બબુ શું કરે છે? વાળ ઓળાવે છે. કેમ ડીકીમાં ઘૂસી ગઈ છે અને નડતા નડતા પાછળ જઈને વાળ ઓળાવે. જોરે કાજલના દિલ મારે જોરે, કાજલના દિલ જો.
દિલમાં રહેજો રે.
અમે લોકો કેટલા મોટા રખડેલ છીએ જો, ઘરે પહોંચીને અડધો કલાક પછી આવી ગયા છીએ રંગોલી, હું અને બબુ બંને, કેમ કે મને બહુ જ ક્રેવિંગ થઈ રહી હતી રંગોલીની આઈસ્ક્રીમ ખાવાની અને આજે ખબર નહીં અનઅવેલેબલ બતાવતું હતું સ્વિગીમાં. કેવું છે બબુ?
યમ્મી.
ખાઓ. ગાઈઝ, મેં તમને વાત કરી કે રોસ્ટેડ નટ આઈસ્ક્રીમની મને ક્રેવિંગ થાય છે, પણ મને શેક પણ બહુ જ ભાવે છે. બંનેનો ટેસ્ટ એકદમ સિમિલર છે, તો મેં મંગાવ્યો છે શેક.
ગાઈઝ, તો આજે છે સીએસકે અને આરસીબીની મેચ, જે હું જોતી હતી હાલ, અને કોહલી 62 પર આઉટ થઈ ગયો છે. અને બસ કંઈ નહીં, હવે બહુ જોવાનો ઇન્ટરેસ્ટ રહેશે નહીં, એટલે વિચારું છું બ્લોગનો હું એન્ડ કરી દઉં અહીંયા. તો જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમે લોકો કોમેન્ટ કરજો કે તમને શું લાગે છે, આ વખતે આઈપીએલ ટ્રોફી કઈ ટીમ જીતશે? ઘણા બધા લોકોને મુંબઈ લાગશે અને ઓફકોર્સ ગુજરાતી જે હશે બધા લોકો જીટી કહેશે. હું તો આરસીબી કહીશ ભાઈ, તમારે જે કોમેન્ટમાં લખવું હોય એ લખો, કેમ કે લાસ્ટ ટાઈમ મેં આરસીબીની પોસ્ટ વોસ્ટ કરી હતી, હું મેચ જોવા ગઈ હતી, એમાં કેટલા બધા લોકોએ મને બાપરે કોમેન્ટ્સ કરી હતી, ગુજરાતના છો તો ગુજરાત જીટીને સપોર્ટ કરો. જીટીને હું સપોર્ટ કરું છું નો ડાઉટ, પણ મારી ફેવરેટ ટીમ આરસીબી છે. આરસીબી હશે ત્યાં સુધી કોઈ એટલે કોઈ ટીમને સપોર્ટ કરવામાં નહીં આવે. પહેલાં આરસીબી, આરસીબી રેસમાંથી બહાર નીકળી જાય પછી જીટી અલગ વસ્તુ છે. તો ઘણા બધા લોકો એવી કોમેન્ટ કરી હતી કે તો ગુજરાતમાં કામ કરો છો તો જીટીને સપોર્ટ કરો, ત્યાં કામ કરવા જતા રહો, બ્લા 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 બ્લા. પણ હવે જે ફેવરેટ છે છે, કેમ કે કોહલી ફેવરેટ છે તો કોહલી જે ટીમમાં હશે એ ટીમ જ ફેવરેટ હશે મારી ઓબ્વિયસલી. તો બસ ગાઈઝ, એની સાથે જ આપણે અહીંયા આ બ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.